કચ્છમાં રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે કચ્છ અને બહાર ગામથી આવતા પ્રવાસીઓને રહેવા જમવાની ઉત્તમ સુવિધા ભુજ ખાવડા રોડ પર ન હોવાના કારણે મુસાફરો ભૂખ્યા તથા રાતવાસો કરવામાં રહી જાય છે. ત્યારે લોરીયા ગામથી પહેલા રનફ્રન્ટ નામની હોટલ શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રવાસીઓને ઉત્તમ સુવિધા આપવાનો કોલ સંચાલકો હરિ કેરાસિયા અને કરીમ નોડે આપ્યો હતો. ભુજમાંથી પ્રવાસીઓ રક્ષકવન અને કાળો ડુંગર જોવા માટે ખાવડા રોડ પરથી પસાર થાય છે, ત્યારે તેઓને રહેવા જમવાની યોગ્ય સુવિધા ન હોવાને કારણે હેરાન થતા હોય છે. આ હેરાનગતિ દૂર કરવા માટે લોરીયા ગામથી આગળ રનફ્રન્ટ નામની હોટલ શરૂ કરવામાં આવી છે. હોટલમાં ચોવીસ વીઆઈપી રૂમો અને જમવામાં Gujarati, Chinese, Punjabi, pure veg, શુદ્ધ સાત્વિક પીરસવામાં આવશે અને પૂરતા હવા ઉજાસના કારણે પ્રવાસીઓને ગામડાનું વાતાવરણ મળી રહેશે તેવું સંચાલક કરીમ નોડે અને હરિ કેરાસિયાએ જણાવ્યું હતું. વધુમાં આવનારા સમયમાં કચ્છી બનાવટની વિશ્વ પ્રસિદ્ધ વસ્તુ, હેન્ડીક્રાફ્ટ, ભરતકામ વગેરેનું વેચાણ પ્રદર્શન રાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. સુમેરા કરીમ નોડેના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું હતું.
ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનીશ કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એની સિસ્ટમ પ્રમાણે ભુજ અને કચ્છ નવા રૂપરંગ સાથે આગળ વધી રહ્યો છે. એના ભાગરૂપે અમારા યુવાન અને હું તો કહીશ કે ડિજિટલ યુગના પ્રેરણા છે, એના જે સાહેબની નેમ છે એના એક કર્ણધાર છે એવા મારા હરિભાઈ કેરાસિયા સાહેબ અને કરીમભાઈ નોડે ઉર્ફે લાલા, અમારી સમાજનો ગૌરવ અને મુસ્લિમ સમાજનો ગૌરવ ને આહિર સમાજના ગૌરવ, એવા બે સંપીને એક નવા કદમ તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે મને અને કચ્છ જિલ્લાને સમગ્રને હર્ષની લાગણી અનુભવું છું. અને જ્યારે હોટલ રનફ્રન્ટ બની રહી છે ને તમે પણ જોઈ રહ્યા છો કે કેવો ઉત્સાહ અને ઉત્સાહ સાથે આજનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો છે ને એના સાથે સાથે એક નવો ભુજને એક રાહ મળશે અને જ્યારે પણ આ અહીંયાથી કોઈ પણ સફેદ રણમાં જશે ત્યારે મને એમ લાગે છે કે અચૂક મુલાકાત લેશે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, બચ્ચનનો અને ભારતનો જે નેમ છે આપણી, જે ભારતના વડાપ્રધાનની, કે આપણે કચ્છ કેમ ડેવલપિંગ કરવું, એના ભાગરૂપે અત્યારે આપ જોઈ રહ્યા છો કે આજથી દસ પંદર વર્ષ પહેલા કોઈક એકલ દોકલ વિકલો મળતા હતા, અત્યારે હાલવાની કોઈ જગ્યા નથી મળતી ને એનો કંઈક મોડમાં પીછેડો ઉમેરવા માટે આ રનફ્રન્ટનો હોટલ અહીં બની છે. તો હું વધારે વધારે શુભેચ્છા આપું છું, વધારે વધારે પ્રગતિ કરે ને આપને પણ આપના માધ્યમ દ્વારા પ્રેસ મીડિયાને પણ વિનંતી કરું છું કે આ રસ્તા ઉપર નીકળો તો આ હોટલની અચૂક મુલાકાત લેજો, શુભેચ્છા આપજો, દુઆઓ આપજો ને ખાસ કરીને જ્યારે આપણો કચ્છ આગળ વધી રહ્યો છે ત્યારે વધારે વધારે આપણે સહયોગ સહિયારા પ્રયાસથી વધારે વધારે કચ્છનું ડેવલપિંગ થાય એવી આપણે કોશિશ કરશું ઇન્શાઅલ્લાહ.
અને વાત કરીએ તો આ હોટેલ જે ચાલુ કરી છે તો પ્રવાસીઓ માટે ખાસ કઈ કઈ સુવિધાઓ હશે, કેટલા રૂમ છે અને રેસ્ટોરન્ટ કઈ કઈ પ્રકારનું ફૂડ મળશે?
મને એમ લાગે છે કે બાવીસ થી ચોવીસ રૂમ છે એમાં ને એમાં આધુનિકરણ બધે ડિજિટલ યુગનો જે આપણો અભ્યાસ છે સાહેબનો, તમારો, મારો ને આપણા સૌનો, એ પ્રમાણે દરેક દરેક રૂમોમાં અલગ અલગ ડિજિટલ રીતે ગોઠવણ કરેલી છે. સાથે સાથે ચાઇનીઝ ચાઇનીઝ ફ્રૂટ છે, ગુજરાતી ફ્રૂટ છે, પંજાબી છે, અનેક જે ફ્રૂટ આપણા આવે છે એમાં ફ્રૂટનો છે એમાં ને સાથે સાથે અલ્પાહાર, નાસ્તો જે પણ જોઈએ. મને તો એમ લાગે છે કે આ કચ્છ ભુજ શહેરનો જે આજુબાજુનો વિસ્તાર છે એનામાં જો મોરનો સોનામાં સુગંધ ભરશે તો જે ડેવલપિંગ થઈ રહ્યો છે ને એનો ફંડ જુઓ તો તમને પોતાને પણ એમ ગૌરવ થશે કે ના ના આપણે અહીંયા અડધો કલાક પર કલાક પર એક બેસીએ. ને મારી આપના દ્વારા વિનંતી છે કે અહીં મુલાકાત લેશો તો તમને જે પણ સુવિધાઓ જોઈએ એ આ હોટલમાં સુવિધા છે. એનું કારણ છે કે જે જે આયર પટ્ટીનો વિસ્તાર છે આ વિસ્તાર ને એમાં પણ જ્યારે આયર પટ્ટીમાં આયર સમાજના એમાં ભાગીદાર હોય કરીમભાઈ, સલીમભાઈ અને હરિભાઈ, તો મને એમ લાગે છે કે આમાં એકસો દસ ટકા એ લોકોને સારા સફળતા મળશે.
થી ખાવડા સુધી કોઈ એવી સારી હોટલ લોકોને જોતી હતી, એના માટે અમે એ હેતુથી અમે જોયું કે લોકોને પ્રવાસી જે અહીંયા આવે છે એને તકલીફ પડે છે ખાવા પીવામાં કે સાફ સફાઈમાં. એવી રીતે અમે એક સારી હોટલ એક બનાવી છે જે સાફ સુથરી હોટલ છે, જેમાં છે ગુજરાતી છે, પંજાબી છે, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન, એ બધું ફ્રૂટ મળશે આપણે ત્યાં. એક સાફ સુથરો માહોલ ઊભો કરવામાં આવ્યો છે અહીંયા કે લોકોને તકલીફ ના પડે, જે કચ્છ બહારથી લોકો આવે છે એને તકલીફ ના પડે એના માટે એક સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રિયલ એ અમારો પ્રયત્ન એ જ છે કે રિયલ ટેસ્ટ લોકોને મળે, જે લોકોને ટેસ્ટ ખપે છે એ અમે આપી શકીએ, જે સેવા લોકોને ખપે છે એ અમે આપી શકીએ. એના માટે અમારું એક પ્રયાસ છે કે આપણે હેન્ડીક્રાફ્ટની દુકાનો જે અહીંયા રાખવાના છીએ, જે આપણું અહીંયાનું ભીંડિયારાના માવો વગેરે છે એ બધું પણ રાખવાના છીએ અમે. તો હજી થોડોક સમય લાગશે, બધું કરતા કરતા બધું થોડો સમય લાગશે. અત્યારે ઓપનિંગ છે, સ્ટાર્ટિંગ છે, એટલે અમે આ ચાલુ કર્યો છે. આવનારા સમયમાં આ બધી વસ્તુ અહીંયા આપણને મળશે.